હેલો મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા. તો વિડીયાને કરી નાખો લાઇક અને ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. તો આ મિત્રો, એક નાનું બાળક છે, તે મિત્રો તેમને માતા આવે છે ને મિત્રો, તે જોરદાર ધૂણે છે. તો મિત્રો, આ ઘણા મિત્રો એવા છે વીડિયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. અને આ મિત્રો, જે જે મિત્રો મેલડી માતાને માનતા હોય તો વિડીયાની અંદર એક કોમેન્ટ કરી નાખજો અને વીડિયો જો સારો લાગે ને તો વિડીયાને એક લાઇક પણ કરી દેજો. તો આ મિત્રો, એક નાનું બાળક છે, તે મિત્રો તેમને એક માતા આવે છે ને મેલડી માતા આવે છે, તે જોરદાર ધૂણે છે અને રેગડી પણ કરે છે. તો જે ભાઈ તે ધૂણે છે ને પહેલાં તેમને આપણે વીડિયો યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે, તો તમને આગળ બતાવીશું. તો મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને પહેલાં ભાઈનો વીડિયો જોઈ લો, નાના બાળક તે શું કહે છે અને શું ધાણે છે તે.
ઓ ભરવાઈ ધોકડી.